મહારાજ કી જય.
કે સંગે કંચન ભરન બિરાજ સુવેશા, કાનન કુંચિત કેસા.
હાથ ભજ ઓર ધ્વજા બિરાજે, કાંધે મોજ જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન, પ્રતાપ મહાજગવંદન.
તેજ વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે
બેકો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સરસ મારું.
સિયહિ દિખાવા ઉપકાર સુગ્રીવ कीन, રામ મિલાए રાજ तुम्हारो मन વિભીષણ માન, લંકેશ્વર સબ જગ જાન.
યુગ સહસ્ત્ર જોજન પર ભાનુ, લીલ્યો તા.
સબ સુખ રહે તુમારી ચરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સહારો.
તે તીનો લોક હાંકતે કાપે, ભૂત પિશાચ નિકટ નહીં આવે.
મહાવીર જબ નામ સુનાવે,
નાસે રોગ હરે સબ પીડ.
આ પવિત્ર સ્થળ એટલે કે રામાયુગની અંદર ભગવાન શ્રી રામચંદ્રના ગુરુ એવા વિશિષ્ટ મહારાજે આજે ઉપલા વાઘેશ્વરી કહેવાય છે, એ વાઘેશ્વરીની સ્થાપના વિશ્વામિત્ર દ્વારા કરવામાં આવેલી છે.
સંકટ
આ એ મંદિર છે ગરવા ગિરનારની ગોદમાં, અંદાજે 400-500 પગથિયા ઉપર.
નિકંદર
રામ દુલારે.
હે અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા. રામ રસાયણ તુમ્હારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમારો ભજન રામ કો પાવે, જન્મ જન્મ બિસરાવે.
દુઃખ
અંત કાળ રઘુબર પુર જાય, જહાં જન્મ આવે.
હરિ ભક્ત
કૃપા કરો ગુરુદેવ કી જો સતબાર પાઠ કર કોઈ, છૂટઈ બંદી મહાસુખી.
નાઈ.
જય નાથ હૃદય મહાદેવ, પવન તનય સંકટ હરણ, મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત, હૃદય બસૌ.
સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, રઘુવીર રામચંદ્ર કી જય, ઉમાપતિ
મહાદેવ કી
જય, પવન સુત હનુમાન કી જય, વાઘેશ્વરી માતા કી જય.
હવે આટલા થઈ ગયું કામ એનું.
પરેશ લાઠિયારી વાહે આ સાહિત્યકાર આની.
આજે આપણે મુનિ બાપુના રસ્તા તરફ જઈ રહ્યા છીએ. મુનિ આશ્રમે અમારી મારુતિ ધૂન મંડળ દ્વારા આજે વનભોજનનું આયોજન કરવામાં આવેલ છે. તો સર્વ મિત્રો એક વખત મુનિ બાપુના આશ્રમે દર્શન કરવા માટે આવો. ત્યાં સંકટ મોચન હનુમાનજી સાક્ષાત રૂપે પધારે છે. આજે ધૂળેટીના દિવસે ગરવા ગિરનારની અંદર મુનિ બાપુના આશ્રમની અંદર આજે અમારા મિત્ર મંડળ દ્વારા જે વનભોજન કરવામાં આવેલું છે અને આ ગરવા ગિરનારની રોશની તો જોવો કે ભગવાન શ્રી હનુમાનજી અહીં સાક્ષાત આવ્યા હોય અને અમને અહીં એવી આનંદ અને ઉત્સવની મજા આવે છે, એનું વર્ણન કવિઓ દ્વારા પણ ન કરી શકાય એવું આજે શોભમાન વાતાવરણ છે.
રામ
જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ શ્રી રામ જય
જય જય રામ.
રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી
જેવી રીતે હોલિકાની અંદર ભગવાન વિષ્ણુ દ્વારા હોલિકાનું દહન કરવામાં આવ્યું, એવી જ રીતે આજે ગાઢ જંગલની અંદર આજે અમારા જે મિત્રને અમારી જે ટુકડી છે એ રામ નામમાં એકદમ તલ્લીન થઈ ગઈ છે. રામ
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય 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 રામ જય રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય.
જેની આતરતાપૂર્વક આપણે રાહ જોઈ રહ્યા હતા એ મુનિ આશ્રમના વિસ્તારની અંદર આજે આપણે પહોંચી ગયા છીએ અને રામધૂન સાથે અમારી જે ટીમ છે એ રામધૂન સાથે આજે ક્લિયર કરતી કરતી આગળ ધપી રહી છે. આજે જે મુનિ આશ્રમની રાહ જોઈ રહ્યા હતા એવા મુનિ આશ્રમની અંદર આપણે પ્રવેશ કરી ગયા છીએ અને મુનિ બાપુ દ્વારા અહીં વર્ષો સુધી તપ કરવામાં આવેલું હતું અને મૂંગા વ્રત ધારણ કરવામાં આવેલું હતું અને અહીં જગ્યા પર ઝાઝા વર્ષો થયા એક ધારી રામધૂન છે, તો આપણે એનો પણ એ રામધૂનનો લાભ લઈશું. અત્યારે આપણે સંકટ મોચન હનુમાનજી મહારાજના દર્શન કરી રહ્યા છીએ. બોલો જય સંકટ મોચન તારામ.
રામ સીતા
રામ સીતારામ સીતારામ જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
રામ સીતારામ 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 જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
રામ સીતારામ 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 જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
રામ સીતારામ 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 જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
રામ સીતારામ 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 જય સીતારામ.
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 રામ સીતારામ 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 જય સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ
સીતારામ સીતારામ જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
રામ સીતારામ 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 જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
રામ સીતારામ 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 જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
રામ સીતારામ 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 જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
સીતારામ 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 જય.
अब ये नहीं है, बाबा भगवा कपड़ा पहनता है जी। हाँ। झूठ बोलता था, आज महीना पूरा हो गया, घर जाए।
हाँ।
हाँ।
સીતારામ બાબુ.
કે મહાતપસ્વી એવા મુનિબાપુનું આજે અમે મુલાકાત લઈ અને એના દર્શનનો લાભ અમે લીધેલ.